તો માર્ચ બે હજાર ચોવીસમાં પૂછેલા દાખલા અત્યારે આપણે દેખીશું. Sec square theta minus tan square theta equals to કેટલા? તો કેટલા? એકડે એક. મેં અત્યારે તમને ટ્રીક શીખવાડી હતી, બરાબર ને? આ રહી ટ્રીક. તો ટ્રીક ફરીથી રિવિઝન કરી લે, ધ્યાન નહીં. સાઇન કોસ શું થાય? પતિ બંને બંને ભેગા મળે તો એક થઈ જાય. તો સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર કેટલા? એકડે એક. હા, સિમ્પલી આપણે વાત કરીએ તો જો ટેન કોટ સેક કોસેક કેમનું લખાય તમને ખબર છે. તો અહીંથી one plus tan square theta કેટલા થાય? સેક સ્ક્વેર થીટા. કેટલા થાય? Sec square theta. One plus cot square theta equal to કેટલા થાય? Cosec square theta. તો સિમ્પલી આપણે શોધવાનું શું છે? સેક અને ટેનનો સંબંધ શોધવાનો છે. સેક અને ટેનનો સંબંધ શોધવાનો તો એની પર સૂત્ર મેં તમને લખાવ્યું હતું અહીંયા આગળ, બરાબર છે? આ રહ્યું. જો sec square theta minus tan square theta બરાબર કેટલા થાય? એકડે એક છે ને? સિમ્પલ તમને લખાઈ લો કે બોર્ડમાં પૂછાય છે આ વસ્તુ. જો પહેલાં તો આ પૂછાયું, પછી આ પૂછાયું, બરાબર ને? હવે તમને કોઈ પણ પૂછાઈ શકે, કાં તો આમાંથી પણ પૂછાય. બાવીસમાં આ પૂછાયું હતું, ત્રેવીસમાં ત્રેવીસ, કાં તો ચોવીસમાં ચોવીસમાં આ પૂછાયું, ત્રેવીસમાં, મતલબ સિમ્પલી પચીસમાં કશું ને કશું પૂછાવાની શક્યતાઓ રહેલી છે, બરાબર? One tan into cot theta બરાબર કેટલા થાય? ટેન ઇન્ટુ કોટ થીટા બરાબર કેટલા થાય? હવે સિમ્પલી ટેન અને કોટ એકબીજાના શું છે? વ્યસ્ત છે, વ્યસ્ત છે. હવે વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય છોકરાઓ? એકડે એક. જો આ નોર્મલ તમને શીખવાડું, બરાબર છે? નોર્મલ કેમનું શીખવાડું? ધારો કે હું વાત કરું એકના છેદમાં, સિમ્પલ આપણે પાંચના છેદમાં ત્રણનો વ્યસ્ત કેટલો થશે? પાંચના છેદમાં ત્રણનો વ્યસ્ત કેટલો થશે? ત્રણના છેદમાં પાંચ. તો હું બંનેના ગુણાકાર કરું, પાંચના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, પાંચ એકુ પાંચ, ત્રણ એકુ ત્રણ. તો સિમ્પલી એક ગુણ્યા એક, તો એક ગુણ્યા એક કેટલા થશે? એક એકુ એક. તો સિમ્પલી ટેન અને કોટ પણ એકબીજાને વ્યસ્ત છે. તો જો વ્યસ્ત હોય તો એનો ગુણાકાર કેટલો થાય? એકડે એક. હવે ધ્યાન નહીં, જો સાઇન થીટા બરાબર ચારના છેદમાં પાંચ તો કોસ થીટા અને ટેન થીટાની કિંમત શોધો. અહીંથી તમે ડાયરેક્ટ જ શોધી શકશો કે અહીંયા આગળ સાબા કેટલી છે સામેની બાજુ? ચાર. જરા કર્ણ કેટલો છે? પાંચ. એટલે કર્ણ મોટો છે તો ત્રિપુટી લાગશે, એકસો દસ ટકા લાગશે. તો કઈ ત્રિપુટી લાગશે પાયથાગોરસની? ત્રણ ચાર પાંચ. તો સિમ્પલી પેલી પાસેની બાજુ કેટલી હશે? ત્રણ. પાસેની બાજુ ત્રણ હશે તો કોસ થીટા કેટલું હશે? પાબા છેદમાં કર્ણ. તો પાબા ત્રણ અને કર્ણ કેટલું છે? પાંચ. તો ત્રણના છેદમાં પાંચ, તેને ટેન થીટા મેળવી શકશો. ટેન થીટા બરાબર સાબા છેદમાં પાબા. તો સાબા કેટલી છે? ચાર. અને કર્ણ કેટલું છે? તો ચારના છેદમાં ત્રણ. તો હું તમને દાખલો ગણાવું છું, ધ્યાન નહીં. સાઇન થીટા બરાબર ચારના છેદમાં પાંચ. તો સિમ્પલ પેલા આકૃતિ દોરો આ રીતે. ઓકે, બાબુભાઈ અહીં બેઠા છે, ચંપકલાલ, અપ્સરા પાછી આવી ગઈ આગળ. આ કાટકોણ છે, આપણે આ ખૂણાથી આપણે શોધીશું, બરાબર? તો હવે ધ્યાન નહીં. તો સિમ્પલ સાઇન થીટા બરાબર ચારના છેદમાં પાંચ અહીં આપેલું છે. સાઇન થીટા, આપણે સાઇન થીટાનું સૂત્ર શું? આ મેં તમને શું શીખવાડ્યું? તો સાઇન થીટા બરાબર સાબા છેદમાં કર્ણ. હવે અહીં આની સામેની બાજુ કઈ છે? આની સામેની બાજુ આ એબી છે, આની સામેની બાજુ એબી છે. તો કે એબી છેદમાં કર્ણ કયો છે? આ રહ્યો. તો કર્ણ કયો છે? એસી. તો અહીં એબી કેટલા છે? એબી ચોકડે ચાર. કર્ણ કેટલા છે? પાંચડે પાંચ. તો સાબાન પાબા સાબાના કર્ણ મળી ગયું. તો આની પરથી ત્રિકોણ હવે કયો છે? આયરો કાટકોણ ત્રિકોણ. તો કે અહીં ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર કેટલું છે? નેવું ડિગ્રી. માટે પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો, પાયથાગોરસનો પ્રમેય ફરીથી બોલીએ, કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ તેની અન્ય બે બાજુઓના
કર્ણનો એ તેની અન્ય બે બાજુઓ વર્ગના સરવાળા બરાબર હોય છે.
વર્ગના સરવાળા બરાબર હોય છે. તો કે પાયથાગોરસ પ્રમેય મુજબ એસીનો વર્ગ એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ એબીનો વર્ગ વત્તા વત્તા બીસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. આ સિમ્પલ એસી મને ખબર છે, એસી કેટલા છે? પાંચ એટલે પાંચ. તો કે પાંચનો વર્ગ બરાબર એબી, તો એબી કેટલા છે? ચોગડે ચારનો વર્ગ વત્તા બીસી આપણે શોધવાનું છે, તો કે બીસીનો વર્ગ. સિમ્પલી પાંચનો વર્ગ કેટલો થાય? પાંચનો વર્ગ પચીસ, ચારનો વર્ગ કેટલો થાય? સોળ, વત્તા બીસીનો વર્ગ, વર્ગ વર્ગ મતલબ કે તેને બે વખત ગુણવાનું, પાછું પાછું પચીસ, ચારનો વર્ગ ચાર ચોકું સોળ. હવે ધ્યાન નહીં, તો અહીં પ્લસ છે, તો આ બાજુ આવતા શું થાય? માઇનસ. તો કે પચીસ માઇનસ સોળ બરાબર બીસીનો વર્ગ. તો માટે પચીસ માઇનસ સોળ જાય તો કેટલા વધે? નવ. તો નવ બરાબર બીસીનો વર્ગ, માટે બીસી વર્ગ બરાબર નવ થાય. તો માટે બીસી બરાબર વર્ગમૂળમાં નવ, અને માટે બીસી બરાબર શું આવશે? તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ. તો સિમ્પલી હવે આપણે શોધવાનું શું છે? Cos theta. તો કોસ થીટા બરાબર, જો આ તમે નીચે લખજો બકા, મારી જગ્યા નથી એટલે હું અહીં લખું છું. તો કોસ થીટા, કોસ થીટાનું સૂત્ર શું છે? પાબા છેદમાં કર્ણ, પાબા છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ છે? બીસી. તો બીસી આપણે કેટલું લાવ્યા? બીસી આપણે કેટલું લાવ્યા? ત્રણ. જ્યારે એસી તો પહેલેથી હતું, એસી કેટલું છે છોકરાઓ? પાંચ, અને એબી ચોગડે ચાર. તો પાબા છેદમાં કર્ણ, તો પાબા એટલે ત્રણ છેદમાં બીસી છેદમાં બીસી છેદમાં એસી. તો બીસી કેટલા છે? ત્રણ, ને એસી કેટલા છે? પાંચ. હવે આપણે શું શોધવાનું છે? Tan theta. તો ટેન થીટાનું સૂત્ર શું છે? સાબા છેદમાં પાબા. તમે આવું લખશો ને આખું તો પદ્ધતિસર થશે ને, કોઈ ભૂલ નહીં પડે. એટલે હું અહીંયા લખવાની તમને પ્રેક્ટિસ કરાવું, બરાબર? બાકી તમે ડાયરેક્ટ લખશો તો કોઈ વાંધો નહીં, પણ કદાચ એમાં ભૂલ પડવાની શક્યતાઓ રહેલી છે. એટલે ડાયરેક્ટ આવું લખશો ને ધીરે એકાદ મિનિટ તમારી એક્સ્ટ્રા જશે, પણ મજા આવશે, ભૂલ નહીં પડે. મતલબ એવું. સાબા કઈ છે? એ બી. પાબા કઈ છે? બીસી. તો સાબા એ બી, એ બી છેદમાં ચાર છેદમાં પાબા ત્રણ. તો આ ટેન થીટા મળી ગયું, આ કોસ થીટા, આ ટેન થીટા. તો આ દાખલાનો જવાબ પણ આવી રીતના થાય છે. મતલબ કે આ sec square theta minus tan square theta કરો તો વન આવે, ટેન ઇન્ટુ કોટ ને વ્યસ્ત એકબીજા, તો જવાબ શું આવશે? એકડે એક, એકડે એક. ને છેલ્લે આપણે આ કિંમત શોધી છે. હવે આ છેલ્લો દાખલો છે માર્ચ બે હજાર ચોવીસ બેઝિકનો, તે આપણે ધ્યાન આપો. Sine sixty degree into into મતલબ ગુણાકાર છે બંનેનો, કોસ છે thirty degree plus sine thirty degree into મતલબ ગુણાકારમાં કોસ સિક્સટી ડિગ્રી. તો આપણા બંનેનો ગુણાકાર તેમજ આ બંને વચ્ચેનો જે પણ આવે તે સરવાળો આપણે દેખવાનો છે, બરાબર? તો હવે ધ્યાન આપો, સાઇન સિક્સટી, સાઇન સિક્સટી મતલબ છ ભાગ્યા બે કરો, જીરો કરો, છ ભાગ્યા બે કરો ત્રણ આવે. પેલા સૂત્રમાં શું? ત્રણના છેદમાં ચાર. તો ત્રણના છેદમાં ચારનું વર્ગમૂળ કરો તો વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે આવે. તો સાઇન સિક્સટી કેટલું આવ્યું? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. તેને સાઇન સિક્સટીનું વિરુદ્ધ મતલબ એનું સાઈડમાં વિરુદ્ધ નહીં, ક્રોસમાં શું આવે છે? Cos thirty. તો કોસ થર્ટી પણ કેટલું થશે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે વત્તા સાઇન થર્ટી. તો સાઇન તો વન થર્ટી તો વન પર આવે તો વનના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, તો વર્ગમૂળ એક છેદમાં વર્ગમૂળ ચાર, તો વર્ગમૂળ ચાર બે આવે છે અને વર્ગમૂળ એક એક આવે તો એકના છેદમાં બે થાય, તો કે એકના છેદમાં બે. અને કોસ સિક્સટી એના ક્રોસમાં આવે તે પણ કેટલું થશે? એકના છેદમાં બે. આટલું સિમ્પલી બધાને ખબર પડે છે. હવે જ્યાં નહીં, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ કરો તો આવું થાય. વર્ગમૂળ ત્રણ આખાનો વર્ગ. અને બીજું આ રીતને પણ લખાય, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ ત્રણ તો વર્ગમૂળ નવ આવે, વર્ગમૂળ નવ તો કેટલું નીકળે? તગડે ત્રણ. અને આ રીતે પણ લખાય કે વર્ગ ગયું છપડું ગયું તો વધ્યું શું? તગડે ત્રણ. બંને રીતે ગણાય. તો અહીં વધશે શું? ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ તો ત્રણ, બે ગુણ્યા બે તો ચાર. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો આ તગડે ત્રણ આવ્યું ના ચોગડે ચાર આવ્યું, વત્તા એક એકુ એક, બે દુ ચાર. હવે ધ્યાન નહીં જો, આ કેવા અપૂર્ણાંક છે? સમચ્છેદી. સમચ્છેદી અપૂર્ણાંક હોય તો છેદ સરખો હોય તો અહીં સરખું લખી દેવાનું. ઉપર અંશમાં ત્રણ વત્તા એક, હવે ત્રણ વત્તા એક કેટલા થાય? ચાર. છેદમાં ચોગડે ચાર, ચાર એકુ ચાર, તો કેટલો જવાબ આવ્યો આનો? એકડે એક. તો આ માર્ચ બે હજાર ચોવીસ બેઝિકનો પણ આ દાખલો પૂરો થયો છે અને બહુ ઇઝી દાખલો છે, જરાય અઘરો છે. એ સિમ્પલ. આ બધા દાખલા મેં તમને અત્યારે લઈને કર્યા, મોટાભાગના મોસ્ટ ઓફની વાત કરું છું, બધા મોટા ભાગના વાત કરું છું, દાખલા ચોપડીના જ હતા અને જે તમને ટીક કરે ને તેની પરથી જવાબ આવતો હતો ને, એટલે કહ્યું કે અટોપટો કોઈ દાખલો એવો કોઈ પૂછાય નહીં. સામાન્ય આવા સામાન્ય દાખલા પૂછાય. તમને હું કહેલા આટલો બધો બીક લાગતો ને આવા હેલ્લા પૂછાય છે, પણ બહુ ઇઝી ચેપ્ટર છે, વરાય જરાય માથાકૂટ કરવાની નથી. બેઝિક માટે કહ્યું છે, સ્ટાન્ડર્ડ માટે અઘરું પડશે. તમે સ્ટાન્ડર્ડ કોઈ લીધું નથી, તમે બેઝિક કરો છો એટલે તમને આ ઇઝી દાખલા એકદમ કરાયા. બરાબર, ક્લાસ પૂરો.